22મી એપ્રિલના રોજ pahalgam ઉપર આતંકી હુમલો થાય છે અને હથિયારબંધ લોકો, આતંકીઓ 26 ભારતીય નાગરિકોની હત્યા કરે છે અને જેમની હત્યા કરે છે તમામ પુરુષો હતા અને 26 સ્ત્રીઓનું સિંદૂર ભૂસવાનું મહાપાપ તેમણે કર્યું હતું. આ ઘટના પછી દેશ સ્તબ્ધ હતો, દેશ ગુસ્સામાં હતો, દેશ આક્રોશમાં હતો અને દેશ સરકારને પૂછી રહ્યો હતો કે તમે આતંકવાદને નાબૂદ કરવાની વાત કરો છો, તમે જડબાતોડ જવાબ આપવાની વાત કરો છો, પણ ક્યારે આતંકવાદ અટકશે અને ક્યારે તમે પાકિસ્તાનને જડબાતોડ જવાબ આપશો? ત્યારે નરેન્દ્ર મોદીએ કહ્યું હતું, જવાબ તો મળશે, જરૂર મળશે, જડબાતોડ જવાબ મળશે. અમિત શાહે કહ્યું હતું કે શોધી શોધીને તમને મારીશું અને રાજનાથસિંહે કહ્યું હતું, તમે ઈચ્છો છો તેવું થશે, પણ ક્યારે થશે તે કહેવું મુશ્કેલ હતું. પણ મંગળવારની રાત્રે, એટલે રાત્રે 1:30 વાગે ભારતીય સેના હરકતમાં આવે છે. ભારતીય સેનાની ત્રણેય પાંખો, મિલિટરી, નેવી અને એરફોર્સ એક સાથે સંયુક્ત ઓપરેશન કરે છે અને મિસાઇલનો મારો પાકિસ્તાન તરફ થાય છે. જે જાણકારી મળી રહી છે, ભારત સરકારના સૂત્રો જણાવી રહ્યા છે કે 9 જગ્યાએ મિસાઇલ ટાર્ગેટ કરવામાં આવ્યા, જ્યાં આતંકવાદીઓનો ગઢ ગણાતો હતો, મસૂદ અઝહરનું જ્યાં કેમ્પ હતો, એવી 9 જગ્યાઓને મિસાઇલ મારી ધ્વસ્ત કરી દેવામાં આવી છે. જેમાંની 5 જગ્યાઓ એવી છે કે જે પાકિસ્તાનના તાબાના વિસ્તાર હતા, ત્યાં તેમણે હુમલો કર્યો છે અને pok, જ્યાં પાકિસ્તાન ઓક્યુપાઈડ કાશ્મીર છે, તેવી જગ્યાઓ ઉપર પણ હુમલો કરી દેવામાં આવ્યો છે. આ હુમલાની અંદર 90 કરતાં વધુ આતંકીઓ માર્યા ગયાની આશંકા ભારત સરકારે સેવી છે અને આ ઘટના પછી પાકિસ્તાન સ્તબ્ધ છે. પાકિસ્તાને કહ્યું કે ભારતે હવે યુદ્ધ છેડી દીધું છે અને અમે પણ તેનો જવાબ આપવા તૈયાર છીએ, પણ ભારત એવું કહે છે આ યુદ્ધ નથી, આ આતંકવાદ સામેની લડાઈ છે. સોશિયલ મીડિયામાં આ અંગેના ઘણા બધા વીડિયો વાયરલ થયા છે, જ્યાં મિસાઇલ ટાર્ગેટ કર્યા પછી પાકિસ્તાન જે રીતના ધ્વસ્ત થઈ રહ્યું છે તેના વીડિયો છે.
આ અંગે ભારત સરકાર 10 વાગે સત્તાવાર રીતે જાહેરાત કરવાની છે, પણ અમે Navajivan News તમને આ ઘટનાથી વાકેફ કરવા માંગીએ છીએ અને અપડેટ પણ કરતા રહીશું કે કઈ દિશામાં આખી ઘટના જઈ રહી છે. નમસ્કાર.